ગયા છીએ ને આ છે કંઈક લુક દરગાહ. અસલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધાય, મજામાં ને? તો જો આપણે અહીંયા મોજે મોજ જ છે. સ્વાગત છે તમારા બધાયનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધાય, મજામાં ને? રિપીટ થઈ ગયું નહીં? ચાલો ખેર છોડો. હવે અત્યારે જઈએ છીએ આપણે બારે. તો આપણે જો રેડી થઈ ગયા છીએ, છોકરાઓને રેડી કરી દીધું છે ને અહીંયા કંઈક આ પસારો છે એ જરાકી સમેટીને રાખી દઈને ફટાફટ આપણે નીકળી અહીંયાથી. અત્યારે જઈએ છીએ આપણે બારે દરગાહે. ઓલા ફેરી આપણે સાંજે ગયા હતા, ખાલી સલામ કરવા જ ગયા હતા, પરમ દિવસે ગયા હતા ને આજ ફેરી જઈએ છીએ એટલે આપણે સવારે જઈએ છીએ, 11 વાગે છે ને આપણે અહીંયાથી જઈ અને વાં જઈને રાંધવાનું છે, ખાવાનું પીવાનું છે અને આખો દી ફૂલ મોજ કરવાની છે. તો તમે હારે હારે બન્યા રહ્યો ને ચાલો હું તમને દેખાડું કે આપણે ક્યાં જઈએ છીએ. તો આ છે આપણું આજનું કંઈક લુક. ચાલો હું તમને દેખાડું. તો જો આ છે કંઈક આપણું લુક. આપણે છે ને ડ્રેસ જ પહેર્યું છે, કેમ કે આખો દિવસ કમ્ફર્ટેબલ રહીએ. આ જરાક ફિટિંગ કરવાનું હતું પણ રહી ગયું, પણ અત્યારે ચાલશે. આપણે પહેરી લીધું છે કે અત્યારે તો આપણને હાલશે એમ કરીને. ચાલો. અચ્છા. આપણે પહોંચવા આવ્યા છીએ ને આપણી ડેસ્ટિનેશન તરફ જવાનો રસ્તો આ રહ્યો ને આ આવી ગયો બોર્ડ. તો આપણે જઈએ છીએ રાજન સાહેબ.
તો અહીંયા પાછળ છે ને થોડુંક કામ ચાલુ છે, તો એકદમ બહુ પોચી જમીન હતી ને આમ ખાડા ખબડા ઊંડા ઊંડા હતા ને પાણીવાળું, તો ઉતરી ગયા અમે ને રિક્ષા નીકળી ગઈ આગળ.
હાલીને જવાનું એટલે હાલીને જાય.
ના ના, હાલીને આ કારા તડકામાં કઈ પહોંચી હાલીને. હાલો, હવે એ રસ્તો થઈ ગયો પાર થોડોક, તો હવે બેસી જાય પાછા અંદર.
પોલીસ આઈ.
વાંસી આવું, હાલો વાંથી જાઉં.
હવે પૂછતા.
હાલો ફાતેમાં, ખોલ તો દરવાજો બેટા. ઓયમાં જા હુરુ, ચલો યા ગોસબા.
હવે તો નહીં આવે ને.
ના, વળી પાછી એને આખી ચડાઈ ચડવાની છે. આ ચડાઈ પૂરી થાય ને એટલે ઉપર છે આપણે દરગાહ. બહુ ઊંચી ચડાઈ છે. વાહ, માશાઅલ્લાહ, બહુ સરસ મજાનું સજાવ્યું છે, લાગે છે ઉરો સહી છે હો. જોઈએ આ તૈયારી બધી અને ડેકોરેશન ને બધું ચાલુ છે. આ છે કંઈક લુક દરગાહ ઉપર છે અને આ છે કંઈક નીચે ગામ છે. તો હવે અહીંયા જાય છે. આજ રેકોર્ડ થઈ ગયો કે આપણે એને છોકરાઓ માટે કાંઈ પડીકા લીધા નથી ઘરેથી અને રસ્તામાંય લીધા નહીં. હવે અત્યારે રંધાઈ છે ઓમાં, તો હવે રંધાઈ છે તો વાર છે રાંધવામાં, તો છોકરાઓ માટે આપણે જઈ છીએ લેવા માટે. આ રસ્તો તો બહુ અઘરો છે. આજ પહેલી વાર એવો રેકોર્ડ થઈ ગયો. વાંથી કીધું ઘર આગળથી, તો એ કે રસ્તામાંથી લઈ લેશું ને પછી રસ્તામાંથી લીધું નહીં, ડાયરેક્ટ આવતા રહ્યા. તો હવે રંધાઈ છે અને બપોરનું ટાઈમ થઈ ગયું હતું જવાલનું, એટલે આપણે દરગાહે સલામ કરવા ગયા નથી. રંધાઈ જાય ને પછી સલામ કરીને પછી આપણે ખાશું. હજી તો રંધાઈ છે, ચડ્યો છે તપીલો આપણો.
ત્યાં સુધી આપણે હાઈસ મારી રે ક્યાંથી ઉતરીને આવ્યા હતા આપણે. જો છેટ આમ અંદરથી પાણા પાણા હતા. હાલો હવે રોડ જેવું આવી ગયું છે કંઈક ને હવે જાય છીએ આપણે. નાનકડું એવું ગામ છે, ગામનું નામ તો મને નથી ખબર શું હોય. ફિલહાલ તો આ કંઈકનું ઝાડવું છે, ઉગ્યું છે અંદર કંઈક, અલા જાણે.
અહીંયા બી ધોવાણ દેખો.
ઓહો, અહીંયા આવું જ છે. હાલો હવે ઉબડ ખાબડનો રસ્તો ગયો તો અહીંયા આવું જ છે. લસણ પટ્ટી જેવું છે. બેસી એટલે ગુડું, બેસી એટલે ડાયરેક્ટ નીચે
આ ઉતરતે ઉતરતે જાતે ચડને में તકલીફ હોઈ ગઈ.
ચડાશે નહીં, બહુ અઘરું થશે. જો એક આ ચડાઈ ને વાંથી એટલું આપણે ઉતર્યા, એ એટલું લાંબુ હતું, હજી નીચે ઢાર્યો જ છે. આ ઉતરાઈ તો જશે, ચડવામાં અઘરું થશે. પુરાનું છો, કેવું જૂનું મકાન છે, હવે તો ખંડર થઈ ગયું છે.
એ હજી ઢાર છે બેન.
ઓહો, આ શું ઢારિયા જ છે, જો તો ખરી. આ ગલી ગલીમાંથી આવી છે, આપણે ભૂલા ના પડી જાય. હજી સુધી તો ક્યાંય દુકાન બુકાન દેખાણી નથી. જો તો ખરી અંદર અંદર હાલે જ જાય છે, ભૂલા ના પડી જાય ક્યાં. આમ તો છે તો એક જ ગલી, એટલે ભૂલા તો નહીં પડી, પણ ઘણું આપણે ઉતરીને આવતા રહ્યા છીએ. છે કે શું ને પાછું અત્યારે છે બપોરનો ટાઈમ, કેટલા વાગતા હશે, કંઈક બેક જેવા, ના ના હજી તો એક દોઢક જેવું થયું હશે. હાલો હમણાં આપણે હમણાં પૂછ્યું છે તો કહે છે કે આગળ છે દુકાન. હાલી હાલીને ગામ પાર કરીને હાલો આખરે દુકાન મળી ગઈ છે.
તો ગુલ્ફી કે એવું કઈ નથી.
પેલે બાટલી લાવ ફટાફટ, બાટલી ખોરાક
અહીંયા રાખ, નીચે નીચે નીચે.
મારી કોલા દે.
હાલ પછી વિડીયો લે. એ મારી છે.
પેલે આપી લઈને પછી લઈ જવાનું જે છે ને એ બધું પછી આપે.
આ તો જો, આ તો જો, કૂતરા જેવી હાથમાંથી ઝટી લે છે.
એ બસ હવે ચા આપણને દુકાન મળી ગઈ, ઘણું હાલી હાલીને મળી. એક એક બાટલી આપણે પીએ લીધી અને એક્સ્ટ્રાની બીજી એ લીધી છે ને.
હવે આમ થાય ભીખ માંગી જોઈ લ્યો.
જો ભાગમાં આપણે શું લીધું દેખાડ અક્ષા, જો તો સાવ થોડુંક જ લીધું છે.
ભીખ માંગી.
હજી એક નાનકડો જબલો હતો એ ક્યાં, એમાં ગુડુના હાથમાં છે. આટલું એમ માં ગાય આવે છે.
એમાં ગાય આવે છે બેન. બાઈ તું આવ, બાય બાય, અમે જાય છીએ.
એના અક્ષા ઊભી રે, અક્ષા ઊભી રે. હવે આપણને ફોને આવી ગયો છે કે ફટાફટ એને રંધાઈ ગયું છે. બહુ ઊંચું ચઢાણ છે, ચડાતું નથી. ઓયમાં, આ ઢારિયા તો જો ચડાતા જ નથી આપણાથી. હાલો હવે આગળ મળીએ આપણે. બધાથી મુશ્કેલ આ રસ્તો છે, પાણા પાણા. હા ફીરિયા ખરેખર હવે નથી હલાતું, પગ કામ નથી કરતા. એમાં વળી બધા છોકરા કે અમે ભેગા આવી, હવે એ લોકોને ભેગા લઈ તો કઈ ચડી લઈએ.
ના વાટ જોઈ કે ના કાંઈ, એકલી એકલી છાને મુને ખાય છે અહીંયા ખૂણામાં લઈને, બોલ.
તો ચાલો, હવે આપણું ખાવાનો વારો આવી ગયો.
હા, પડતા.
અમે ભૂખે જોરદારની લાગી હતી, તો ફટાફટ હવે ખાવા બેસી ગયા છીએ.
હાલો, હવે ખાવા બેઠા છીએ આપણે.
તો ફટાફટ ખાઈને સલામ કરી લઈ.
આપણે રાજન સાહેબથી વરીને પછી પાછા છે ને ઘરે ના ગયા અને ઘરેથી સીધા આવ્યા આમ. આપણે પાછા જ્યાં આવ્યા હતા ને પરમ દિવસે મોટા પીરની દરગાહે, મચ્છીવાળી દરગાહે, તો અહીંયા આવ્યા. કેમ કે આપણે તો આવી ગયા હતા, આપણી બેન આવ્યા હતા ને, તો એ લોકોએ નથી જોઈતા, આપણે એને દેખાડવા આવ્યા હતા. અને ઘણા લોકો કોમેન્ટ કરતા હતા કે કઈ જગ્યાએ છે, તો એ આપણે આમ Jamnagarથી નીકળીને પછી આ લાલપુર બાયપાસ ત્યાંથી છે ને સાઈડમાંથી વરવાનું છે. બે ત્રણ ગામડા જાય ને પછી વાગડિયા ગામ આવે ને, એ વાગડિયા ગામમાં બહાર રોડ ઉપર જ છે ને ફોટો ઓલો બેનર મારેલું છે, અને ઓલું શું કહેવાય, આપણે બોર્ડ મારેલું છે કે આ તરફ દરગાહનો રસ્તો છે, બસ ત્યાંથી ઉતરીને એટલે અહીંયા જ છે દરગાહના. આજ તો અમે એટલી બધું ટ્રાફિક હતું ને એટલી બધી ગળદી હતી ને કે અમે ગાયો ઘા છે ને તે દુઆ સલામ કરી અને જે મચ્છી માટે આપણે લઈ આવ્યા હતા ને બ્રેડ ને રોટલી ને લોટ ને એ બધું ખવડાવી દીધું ગાયો ઘા ને ગાયો ઘા નીકળ્યા, કેમ કે એટલી બધી ટ્રાફિક હતું ને કે છે ને કે ઊભું રહેવાની જગ્યા જ નહોતી કે આપણે કાંઈ વિડીયો શૂટ કરી કે કોઈ કરી, બહુ જ એકદમ ટ્રાફિક હતો. તો હવે જો હવે પાછા જાય છીએ આપણે ઘરે, તો હવે મળીએ આપણે ઘરે ડાયરેક્ટ. ઊંચા કરો ગ્લાસ, ઊંચા કરો, ઊંચા કરો. મમ્માને પી लिया, મમ્માને પી लिया. પીજા માં પીજા. ઊંચા કરો, ઊંચા કરો. खत्म हो गया। चलो टाटा कर दो सबको, टाटा कर दो, टाटा। તાલી ઉપાલે છોકરા મમ્મા લાવી દો. પપી કર દે બધું. ચાલો પપી કર દે, આયુ પપી કર દે. તો ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે ઘરે આવી ગયા હતા. ઘરે તો આપણે વહેલા આવી ગયા હતા, 6થી 6:30 વાગે સુધીમાં આપણે આવી ગયા હતા. પણ પછી એ જ બહારથી આવી એટલે આપણે બધું સરખું નમું રાખવાનું. પહેલે તો સરસ મજાની ચા બનાવી ના કરવું, પાણી ઢોળ્યું છે ને એટલે એનાથી રમે છે. સરસ મજાની આપણે ચા કરીને પીધી ને પછી આપણે રાંધ્યું. બપોરની થોડીક અકની હતી તો અકની અને પછી છે ને બાફેલા ઈંડાનું શાક અને રોટલી કરી અને અત્યારે ખાઈ પીને નવરા થઈને જો હવે બેઠા છીએ, સુવાની તૈયારી કરી છે. જો અહીંયા મેં ઘોડિયું રાખ્યું છે, હુરેનને નાખું છું કે હુરેન સૂઈ જાય ને પછી આપણો સુવાનો વારો આવે.
તો ચાલો, હવે આ બ્લોગને આપણે એન્ડ કરી દઈશું. હુરેનને થોડુંક સુવરાવી દઈ, પછી આપણું સુવાનો વારો આવશે. હા, તો ચલો, એક પાછું મેં કમેન્ટ વાંચ્યું હતું, તો એ કમેન્ટનું આન્સર કરી દઉં. કોકે મને પૂછ્યું હતું કે તમે મ્યુઝિક જે આમાં નાખો છો એ કયું મ્યુઝિક છે ને ક્યાંથી લ્યો છો? તો મ્યુઝિક છે ને નો કોપીરાઇટ મ્યુઝિક કરીને તમે યુટ્યુબમાં સર્ચ કરશો ને તો આવી જશે. સારી એવી મોટી ચેનલ છે, તો એના ઉપરથી છે ને ડાઉનલોડ કરી લેવાના. એના મ્યુઝિક છે ને કોઈ પણ જાતના કોપીરાઇટ વગરના હોય છે ને એમાં બધા એ નોખા નોખા પ્લેલિસ્ટ પણ બનેલી છે કે વ્લોગના ને ટ્રાવેલના ને આના ને ઓના ને એમ કરીને બધી નોખી નોખી બનેલી છે. તો તમે એકવાર ત્યાંથી જઈ અને તમને જે મ્યુઝિક ગમે એ ડાઉનલોડ કરી લેવાનું. તો આજનું આપણું કોમેન્ટ આ હતું અને આ કોમેન્ટનું આન્સર મેં કરી દીધું છે. તો ચાલો, હવે આપણે આ બ્લોગને કરી નાખીએ એન્ડ. મળીએ આપણે કાલે બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય. પોતાનું ને પોતાની ફેમિલીનું ધ્યાન રાખવાનું, કંઈક કંઈક સારા કામ કરી રહેવાના. હુરેન આપણને આજ બ્લોગનું એન્ડ કરવાય નથી દેતી. કંઈક કંઈક સારા કામ કરી રહેવાના. ચાલો, મળીએ આપણે કાલે. આવજો બધાય, ટાટા.